ને આ જો તમને પતંગો ખાલી જો કેટલી છે. આ હા હા હા, આ ઉપર સડી સડીને ઉડાડે તો એવું પતંગો નથી શકતા. આ જો મિત્રો હજી મેણા મારે, હજી મેણા મારે.
તારે ગેરડા હાલે નહીં ભાઈ.
એવી વાતો હાલે કે કનૈયા ની પાડવા દે તા કાપી નાખીએ.
ચકલા બાજ ન બને ભાઈ.
હા, ચકલા કોઈ દી બાજ ન બને. મિત્રો માહોલ ક્રેઝ તો જો આમ તમે જોવો, આ પતંગો જો, હા હા હા, ગણી લેજો કેટલી છે ને કમેન્ટ. હવે ઝબુકી છે ને પતંગની હારી ઉપર જાય, આખી રાત ઉડા ઉડવા દેવાની છે. હેલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો બધીને હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ અને જય શ્રી રામ. તો મિત્રો આજ છે શું કહેવાય કે શું છે ખબર, ખીહર છે ને, તો તમને બધાને happymakarsankranti. ને શું કહેવાય કે અમારા બધા ફ્રેન્ડ ભેગા થઈ ગયા છે ને હવે છે ને ધબધબાટીને ધાણા જીરો ને બધું ઉપાડી લેવાનું છે ને તમને માહોલ પેલા બતાવી દઉં શરૂઆતનો. આ જો આમાં ટાબરિયા પછી ને આ જો તમને પતંગો ખાલી જો કેટલી છે. આ હા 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 હા, એટલી પતંગો છે. કેટલી છે ને એ જરાક કમેન્ટ કરી દેજો. ગણી ગણવી હોય તો ગણી લેજો ને જરાક કમેન્ટ કરી દેજો પતંગો કેટલી હે. ને અમારા જો મિત્રો રાજુ રાઈડર, નીતિન કોદા, નાનુ ડોન, આ ટાબરિયા, આ ભાવેશભાઈ, અનિલભાઈ કેમ છો? ઝાઝા સમય પછી અમારા મિત્રો જો ભેગા થયા જ ખીહર કરવા. તો બધી છે ને હાલો તો હવે ધબધબાટી બોલાવી નાખીએ. અટાણે છે ને પવન ઓછો છે, પવન હારોથી ઉડી જાય ને તો મજા આવી જાય. તો હાલો કન્ટિન્યુ. ઘણો સમય થઈ ગયો ને આ સવારના સમય છે ને એટલે પવન તો જરાય નથી, ઉડાડી ઉડાડીને થાક્યા જો. આ ઉપર સડી સડીને ઉડાડે તો એવું પતંગ નથી શકતી ને આ પાલટી જો. હવે બીજું કંઈ ન કરાય, સોડા બોડા લઈ ને પી લે ભાઈ. આ જો થમ્સઅપનો બાટલો આવી ગયો, સોડા બીડા પી ને પછી પ્લાન કરીએ. ને અમારો એક ભાઈબંધ છે ને એ આવ્યો નથી, ખદડો ભાઈબંધ છે, પણ અમને કઈ વાંધો નહીં, પણ અમે બધા આયા છીએ ને એ ઘેર છે. ભાઈ એ ભાઈબંધને કઈ કહેવા માંગો છો ઋતિકભાઈ?
એનું શું કહેવા માંગીએ ભાઈ આપણે હવે?
માતાજી સુખી રાખે. લા ભાઈ એવાને તમારે ઘેર જ રહેવાનું આખું વરસ. મિત્રો ઉડાડી ઉડાડીને થાક્યા ને પવન નથી, એની વાત જવા દઉં ને કંટાળા ને દોરો ગેરેડો લાવે પણ પૈસા છે ને પડી ગયા, કઈ મેળાવી નહીં, કપાતી જ નથી. અમારી પંદર કિલો કપાઈ ગઈ. આ બધી મેણા મારી ગયા, પણ કઈ વાંધો નહીં. અમારું જો કમિંગ સૂન. હવે જાય છે ને બીજી રીલ લઈ આવે ને હવે છે ને અમારા કૈલાસભાઈ જાઓ, હા હવે છે ને રીલ લઈ આવે, પાવા જાય વાડીઓમાં. રીલ કાં ગઈ? હા જો કૃષ્ણા હવે રીલ લઈ આવે, રીલ લઈને ભેગું કરીએ ને હવે હવારે નહીં, હાંજકના ચાર વાગે છે ને ભૂકા કાઢ નાખવાના છે. જો ખાલી ખીરિયું પાકી જવા દઉં, સાબુદાણા નાખીને. આ જો આ ચાર પાંચ કિલો તો આ ટાબરિયો કાપી ગયો અમારી. હા અમારા માણસો જો આની અદા છે ને કોઈ કરે નહીં ને એવું જ કરવાનું. જો જો ઓય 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 ઓય. ને અમારા નાનો ભાઈ જો ઇજ્જતના કાકરા થઈ ગયા ને.
હાલે ની ઓલી બે પતંગ લઈ આવું.
मैं तो डर ગઈ.
આ જો મિત્રો હજી મેણા મારે, હજી મેણા મારે.
તારે ગેરેડા હાલે ની ભાઈ.
આવું બધી છે નાના છોકરા અમારી કાપે છે. હવે કઈ વાંધો નહીં, સમય સમય ને માનો. હાલો પાકી જવા દો. ખાલી ખીરિયું બીરિયું લઈને નીકળી ગયા ખેતર. ખેતર એટલે કોકની વાડી હોય, એ પણ ખાડી ના પાડે. આ જો એક ભાઈ જો આગળ જાય ગાડી લઈને ને અમે આયા છે ને. આ જો આયા આવા બધી ધંધા કરે. હજી અમે છે ને નાના નાના છે ને એટલે વાંધો નહીં. હજી જઈને ઉગીને હવે પછી આઈએ ભેળું કરી લેવાનું છે આજ ગમે એમ કરીને, આમ નહીં તો આમ, બાકી ભેગું કરવાનું છે, કાપવાની છે, બીજું કઈ નહીં. આ બધી મેણા મારી ગયા ને એક એક ના યાદ છે. સમય આવવા દો. માહોલ ગરમ કરી નાખ્યો છે ને હવે છે ને આ જો ચાલુ કરી દીધું છું. આ જો નીતિન, કૈલાસ, ઋતિક, નાનુભાઈ ના અમારે આને છે ને અમે ટ્રેનિંગ આપીએ છીએ. એટલે અમે જઈએ પતંગ ન ઉડાડીએ ને પછી હવે છે ને આનો વારો, તારે પછી આમ દોરો પાવાનો, સમજી ગયો ને.
પેલા ને ભાઈ
પતંગની વાત કરીએ ને આ જો કાં છે જો સડી જો ના છે.
એ ઓલો થોડેક આવે ભાઈ, ઓલો ભાઈ
તો હવે છે ને દોરો બોરો પાય, અમી એક પાઈશ ને એક જો ઓલો આવે, આ જો આવે એના માણસો આમ છે.
સોરી સોરી અમે પેલા ભૂગી ગયા.
હા એ બધાને એમ કે અમારા પેલા તો આ લોકો પાઈ લે ને આમ ને તેમ, ચકલા કોઈ દી બાજ ન બને. હાલો તો કૃષ્ણા બ્રિષ્ણા ભાઈ ને પછી છે ને ચાર વાગે માહોલ બનાવીએ ગામમાં. બારસો વાળો લાવ્યો, પૈસા પડી ગયા. પ્લાનમાં ચેન્જ કરી નાખ્યો ને આપણે ઉઠતી પતંગ હતી ને પવન આજ છે ને મિત્રો બહુ કેવરાવે.
કાંઈ મેને
હવે છે ને ખીરિયું લઈને આખા ખારામાં દોડીએ છે, તમે બતાડી આ જો આયા છે
પવન નથી ને એવું થાય બધું આમાં.
પવન મિત્રો છે ને આજ બહુ દગો દીધો. આ જો આ દોરો દેખાય દોરો, આ જો હાલત તો જો લુગડા ને અમી ને બીજા માણસો જો આયા ભાઈ, જોઈ લે જોઈ લે.
આ જો આ જો
આ તડ
આંબાલાને અગાઈ આપી દીધી વરસાદની ને પવન ની આપી દીધી, પથારી ફરી ગઈ અમારી.
આ એવી વાતો હાલે કે કનૈયા ની પાડવા દે તા કાપી નાખીએ.
ચકલા બાજ ન બને ભાઈ.
હા ચકલા કોઈ દી બાજ ન બને. તો હાલો ગાય ગાવે છે ને પાઈને ઘેરે ઘેરે ઘેર જાય, તડકો એવો જ લાગ્યો તો એઠી એઠી પાઈ નાખીએ.
અત્યારે મેં ખાધું નથી.
હજી બે મિત્રો આવે છે, અનિલભાઈ ને ભાવેશભાઈ ને, હજી ખાધું નથી મિત્રો, એક વાગી ગયો.
હાથ તો એમ થાય જબલું કાં ગયું?
દોરો બોરો પાઈને નવરા થઈ ગયા છે ને હવે છે ને જવાનું છે ઘરે, કેમ કે ઘરેથી ફોન આવ્યા તો યસ પપ્પાના આવી જાવ, નકર પછી હારાવટ નહીં રહી. તો આપણે હવે જાય, ટોપડી બોપડી ખાલી થઈ ગયા, ખારા પાણીએ ધોઈ નાખીશ ખાડીના પાણીએ. જો દોરો પાવા ક્યાં આવે ખાડીમાં, આ જો તો ખરી પબ્લિક. આ હા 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 આ હા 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 હા.
કાલ લઈ લેજે ને કાલ.
તો હાલો ડાયરેક્ટ હવે જઈને ઘરે પેલા ખાઈ લઈએ.
જબલું કાં ગયું?
નાસ્તા પાણી તો કરીને આવ્યા હતા પણ ભેગું થયું નહીં, તો હવે જઈને પેલા ખાઈ લઈએ. રેલ પાઈને પાછા જમી બમીને પાછા આવી ગયા ઉપેર ને અમારા કૈલાસભાઈ છે ને હવે ફૂલ બાકાજી કયો. હવે જો કંઈક થવાનું હોય ને તો થાય.
આ જો ઓય ખાઈ તો લીધું જ, પણ હવે જો
ના નીકળી રહ્યા જો કનૈયા લાગી
કા આપણી કપાઈ કા બીજાની કપાઈ.
આપણી જાય કનૈયા લાગે ને લારો થાય.
આ જો આગળથી જ બોલી નાખે કે આપણી કપાઈ જાય.
હું કરું, કપાઈ જાય તો કપાઈ જાય.
હવે કોની કપાય આમાં? આમાં છે ને સ્કેમ થઈ ગયો, અમારા જ માણસો અમને આગળ નથી આવવા દેતા. આ જો અહીંથી બધા સગાવે છે ને તો એક જરો આઈલી. આ જો કોઈના બાપને નથી માનતો, આયા આયા પુગાડે. આ જો
આ ઘૂસલા તો થઈ
ને આ ઢીંગલા ને બીંગલા ને જોઈ લે કઈ ઘટે. આ બધી આજ મોજમાં છે. ઘરના કાપી લઈએ અમે. અહીંથી કૈલાસભાઈ ને અહીંથી નીતિન. આ જો ને બેની પતંગ છે ને આવી છે જરી ઘર ઘરના આવે કાપી લઈએ, બીજા કોઈ આવે નહીં તો શું અમે ઘર ઘરના કાપી લઈએ, ટાણું હાંસવી લઈએ.
ઘર ઘરના બાંધે
ના આ જોતો ખરી દોરાનું ઘૂસલે. હા, અમીને બપોરનો ટાઈમ થઈ ગયો હતો ને શું ને પછી થોડુંક કામ આવી ગયું હતું, કેમ કે આપણે ન્યૂ યર લેવા જવાનું હતું ને તો એમાં ટાઈમ બધો નીકળી ગયો ને વયો ગયો. ને અમારા નીતિનભાઈ છે ને હવે કાકી એકલા એકલા ઉડાડે. જો નારેલીની યાર જો દેખાય ના કાપવા જાય ને. અમે અમારા મિત્રો બેગ છે ને દીવ રખડવા વહી ગયા ને આ જો ભીખો થઈ ગયો અટાણમાં. ને તમને ખબર તો છે કે સવારમાં કોણ નહોતું દેખાડતું દેખાતું જો આ છે ને એ નતો દેખાતો, એ તો લોઠાઈને આયા આવે. બાકી તો તમારે ઘેર જ રે ભાઈ. સારું હાલો તો હમણાં છે ને કંઈક નવું કરવાનું છે. ભાવેશભાઈ આવી જાય ને એટલે એક હારે પંદર વીસ પતંગ ઉછળાવી દઈએ પોરની જેમ. તો હાલો વ્લોગમાં બના રહો કન્ટિન્યુ ને ન્યૂ એડ આવે એટલે પછી વેણથી દેખાડું તમને. અમારા મિત્રો આવી જાય ને હવે શરૂઆત કેવી કરી ખબર મિત્રો? આ જાઉં તમને બતાડી દઉં પેલા. આવી જાઓ એક હારે હજી તો ચાર સગાવીશ ને પતંગ છે ને ઘટી ગઈ, દુકાને લેવા મોકલી. એસી પતંગ હતી ને એમાંથી ચાર વધી ને ચાર ચડાવીશ. આ જો ભાવેશભાઈ આવી ગયા, પ્રવીણભાઈ ને ઓલે પર નીતિન, ગૌતમ ને અનિલભાઈ છે. તો હવે ચાર ને હવે વીહ કરવાની છે. પતંગ આવી જાય ને એટલે ખાલી વિડીયોમાં બેનર આવ તમે. માહોલ ગરમ થઈ ગયો ને છોકરા છે ને એટલા ખુશ છે ને એની વાત જાવ દો. આ જો આ પેરજા તો જો તમે, આ હા હા આ હાય કર દો, હાય કર દો, હાય. આ આપણા સબસ્ક્રાઈબર છે, નાના નાના છોકરા છે ને વધારે આપણા સબસ્ક્રાઈબર છે. ને તમને બતાડું કે હજી ચારસ પતંગ થયા. જો પતંગ લેવા ગયા પણ ક્યારે આવે કઈ ખબર નહીં. ચાર થઈને હજી ગામમાં મિત્રો પતંગ પૂર્યું થઈ ગયું એટલું અમારા ગામમાં પતંગ ઉડાડ્યું ને ગામમાં માહોલ છે ને બહુ મસ્ત છે. આ જૌ ખેહરનો. હા ને છોકરા તો એટલા ખુશ છે ને. મિત્રો માહોલ ક્રેઝ થઈ ગયો આમ તમે જોવો આ પતંગો જો, હા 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 ગણી લેજો કેટલી છે ને કમેન્ટમાં કરી દેજો. જો આ એટલી છે ને હજી આગળ છે, જરી આગળ હજી ચાર છે આયા છે ને અમારા મિત્રો તો હવે અમારી પબ્લિક. આ હા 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 મારા પપ્પા પર જોવા આવી ગયા જરા. આ મારા પપ્પા છે મિત્રો.
મિત્રો ગાંડા છે આજુબાજુ વાળા, કોઈ જોઈ નથી દીધા, ગાંડા કરી દીધા. ઓય આ જો જો
જો હવે એમ ગેમાલા બુદ્ધિ પડી જાય ક્યારે.
ગાંડા થયા આજુબાજુ વાળા, હેરીના છોકરા. આ જો આ હા હે, તમે ખાલી જોવ પતંગોની લાઈન જો ખાલી.
ઓલે બરે ઓલે બરે ઓલે
દોરો ઘટી ગયો, કાસો દોરો આમાં વાપરીએ લુગડા હીવવાનો. ને હવે છે ને ગરેડાનો ડબલ કર્યો છે. આ જો ગરેડાનો ડબલ કરીને જવા દઈએ.
આવે આ શોધ માર ખાવાનું થયો.
આ જો આ ને આ કોક છે ને મિત્રો, આ કયોનો કવરાવે છે અમારી પતંગ કાપવા હાટુ.
લા રેવા દે ને ઓય.
આ ઈજરો ક્યારનો કવરાવે છે ને રાડું પાડી પાડીને કહીએ એ આ એક આખ છે હાજરો વાડીમાં રાડું પાડી પાડીને કહીશ કે કેપ મેલા કેપ મેલા ને આયા તો જો બધા.
ફૂલગત ચડે.
આ જોતો કરી ગોદડાને દડા, લુગડા એવાના ગોદડાને દડા જોતો કરી. આયા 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 આ જો આયા, હજી આ ભાઈ કાઢીને બેઠા છે. ને આ જો ને મિત્રો આમાં વજન એટલો છે ને કે આ બાપા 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 ડબલ દોરો કરે છે, હજી જવા જ દે. હા આ જો તો ભાઈ માહોલ તો જો
સ્વર્ગમાં પુગાડી દેવાની છે.
સ્વર્ગમાં આવો ડાયરેક્ટ. આ કાંડ થઈ ગયો, અમારી પતંગ કાપવા જઈએ એક માણા પૂગી ગયો. ઓય બાપા જો બાજુમાં નીચે જો ઉડે. આ
હવે પકડી રાખજો થોડી.
હવે આમાં છે ને કઈ ભીલા જેવું નથી ભાઈ, ગામના છે ને ખદડા નીકળ્યા છે. વિડીયો જોતા હોય ને એ કહી દેજો ભાઈ આ કોણ છે. માપમાં રહેવાનું ભાઈ, માપમાં રહેવાનું, પણ આવું આવું ન કરવાનું, આવો જુલમ કરો. મહેનત કેટલી કરી તમને નથી ખબર. આ જવું ને મિત્રો આમાં તાણ આવે છે ને, આ જોતો કરી આમાં કોઈ કોઈનું માનતા નથી. એક કે હું આમ કરી નાખું, એક કે હું આમ કરી નાખું. આયા જો અનિલભાઈ નું કામ રેડી છે. આ જો હા
ગાંધી બાપુ અરે બસ
આ અમારો આ ભાઈ ના આ ભાઈ એટલે કંઈક નવું તો થાય જ.
થોડા ઊંચો થોડા
ઓય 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 કાં જાય કાં જાય કાં જાય? જો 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 સોન્ટો દોરા સોરીને જાય ઘેર. આ જો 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 મૂકી દે અંદર, મૂકી દે. ગામના ને આડો પાડોના ને બધા ગાંડા થયા છો મિત્રો.
આ ડોક્ટર સાહેબ
ને આ છે ને જે કોઈ પણ છે ને મારો વિડીયો જોતા હોય ને ભાઈ, અમારી પતંગ કાપવાની કોશિશ કરે ને ભાઈ, એને ખાસ નમ્ર વિનંતી છે કે ભાઈ થોડુંક છે ને માપમાં રહેજો ભાઈ, ને અમને હકેથી ઉડાડવા દઉં. મારી મહેરબાની છે એટલી કે અમને ઉડાડવા દો હકેથી. કાંઈ એકેય પતંગ હકેથી ને ઉડાડવા દીધા. હજી તો હજી જો હજી હજી ચાલુ જાય ગોદડિયા લુગડા યુવા ન દોડાવે હતી. ને ભાઈ અમારા ગામમાં કેટલા વ્યા ક્યારે ખારે એટલી બધી પતંગ જોઈ ને જરા કમેન્ટ કરી દેજો કોને કોને જોઈ. એટલો વજન છે ને કે એની વાત જાવ તો કેટલો છે વજન અનિલભાઈ?
મને નથી ખબર.
તો કે
મિત્રો, જો આમાં બળદ ગાડી બાંધી હોય ને તો બળદ ગાડી નહીં ખેંચી લે.
તો તું કેમ ખેસાણો ની?
તો અમે બધું છે.
એ ઓલો કંટાળી ગયો જો, હવે જો ઉતાર લીધી, જો ઉતાર લીધી, કંટાળી ગયો બચારો.
આ જો જો ભાઈ, અમારે એક જો, હા હવે એને ધન્યવાદ દેવો પડીએ.
હવે જો ભરાઈ ગયો.
જો એ ધરાઈ ગયો,
દે, દે, દે.
હવે એનું કામ નહીં, પવન પડી.
હવે એનું કામ નહીં ને અમને છે ને હખેથી ઉડાડવા દઉં ભાઈ.
એ ઉભો રે, એ બે એ એ.
કિહર છે ને વરોમાં એક જ ખેલી આવે. જો મારા પપ્પાની આખા વાહે પડી ગયા, જો તો કરી કે મને જોવા દઉં, મને જોવા દઉં. ઓ ડખો થઈ ગયો, આયા મામલો મેદાને ચડી ગયો. હા, છોકરા કોઈના બાપનું નથી માનતા આયા. હવે અમે છે ને કંઈક નવું કર્યું, તમને બતાડું હું કર્યું. પતંગ ને યાર અંધારું થઈ ગયું ને એમાં આવે છે ને ઝબુકિયું ફિટ કર્યું છે. આ જો હવે ઝબુકિયું છે ને પતંગ ની હારી ઉપર જાય, આખી રાત ઉડા ઉડવા દેવાની છે. ધીરે ધીરે હો, આરામ આરામથી. આ જો હવે જાય,
તો આપણે હાલ લઈએ, ઓલા પર દોરો ઓલો.
હવે ઝબુકિયાના ઓલાવેથી છે ને કે ખબર પડી જાય કે પતંગ આયા છે.
બસ હાલ મેલી.
આ ભાઈ તો શું કર્યું, પતંગનો દોરો આયા છે. પતંગ એ ક્યારે કેટલી પંદર થી સોળ છે, એમાં પાછું છે ને ઝબુકિયું લગાડ્યું. આ જો આખી રાત રહેવા દેવાની છે, ઉતારવાની નથી. ને હજી છે ને મિત્રો રીલ દઈએ છે, આ જો આગળ જવા જ દેવાની છે. તો હવે છે ને જવાનું છે ઘર છે ને, અગરબત્તી દેવાનો ટાઈમ થઈ ગયો ને હવે છે ને અમે આયા પતંગ બાંધી દીધી, જો દેખાડીએ તમે આયા બાંધી દીધી ને રેવા દીધી, તો કાપી નથી કે કાંઈ મેલી નથી. ને વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો ને મળીએ એક બીજા નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.
Yeah.